નિઝામપુરામાં ઉભરાતી ગટર અને ગંદકીની સમસ્યાથી લોકો પરેશાન થઈ ગયા છે. દૂષિત પાણીની સમસ્યા, ઉભરાતી ગટરની સમસ્યા જે અહીંયાના લોકો માટે માથાના દુખાવા સમાન બની ગઈ છે. ખાસ કરીને નિઝામપુરામાં પતંજલિ એપાર્ટમેન્ટ પાસેની ગટર જે ઉભરાય છે તેનું દૂષિત અને ગંદુ પાણી રસ્તા પર ફેલાય છે. અહીંથી પસાર થતા લોકોને પણ હાલાકી પડે છે. આ દૂષિત અને ગટરનું ગંદુ પાણી ઉભરાઈને જ્યારે રસ્તા પર વહેતું હોય એટલે ગંદકીનો પણ માહોલ અહીં જોવા મળે છે. વારંવારની રજૂઆત સ્થાનિકોની, તેમ છતાંય તંત્ર દ્વારા કોઈ પણ પ્રકારની કામગીરી કરવામાં નથી આવતી. હાલ ચોમાસાની ઋતુ ચાલી રહી છે, રોગચાળો ફાટી નીકળે તેવી દહેશત છે લોકોમાં. આ અંગેની વારંવારની રજૂઆત તે છતાંય પતંજલિ અપાર્ટમેન્ટ પાસેની આ ઉભરાતી ગટરની સમસ્યાનો કોઈ નિવેડો લાવવામાં તંત્ર દ્વારા નથી આવતો અને જેના કારણે સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. તેઓ દ્વારા એટલી જ માંગ કરવામાં આવી રહી છે કે પતંજલિ અપાર્ટમેન્ટ પાસેની આ ઉભરાતી ગટરની સમસ્યા, દૂષિત પાણીની સમસ્યા, જેમાંથી લોકોને છુટકારો આપવામાં આવે.
મારું નામ આસિફ છે. હું નિઝામપુરા કુંભારવાડા રહું છું. જતા આવતા લોકોને, રહીશોને તકલીફ પડે છે. આગળ ભૂવા પડ્યા છે. છેલ્લા એક મહિનાથી આગળ ગટર ઉભરાઈ છે. કોર્પોરેશનમાં બી અરજી કરી છે, ઓનલાઈન બી, પણ કોઈ જોવા નથી આવતું. કોર્પોરેટરને બી ફોન કરી કરીને થાકી ગયા છે અમે. હવે આ દુકાનદારો પૈસા ઉઘરાવીને એકવાર તો અમે સાફ કરાયું છે, પણ તો બી આ સમસ્યા ચાલુ ને ચાલુ જ છે. કેટલાય સમય, એક મહિનો થયો છે છેલ્લા, અને રોજ આ છોકરાઓ બી કેટલા પડે છે આ ભૂવાની અંદર.
કોઈને રજૂઆત કરી હતી એના માટે?
કોર્પોરેટરને બી ફોન કર્યા છે, ઓનલાઈન અરજી બી આપી છે, પણ કોઈ નિરાકરણ આવતું નથી. જે શું કરીએ અમે ખબર નથી. ભાઈ, રહીશો કંટાળી ગયા છે અહીંથી. તો ગરમી એટલી બધી પડે છે અને આ ગટરનું ગંધાવાનું આખો દિવસ.
એક મહિનાથી છે.
છેલ્લા એક મહિનાથી હેરાન છે અમે લોકો અહીંયા આગળ.
બે છોકરા મલેરિયા થઈ ગયો છે. પહેલાંને મલેરિયા, બીજાને ટાઈફોઇડ થઈ ગયો. આ ગંદકી લાગે. પહેલાંને પૂછો કે સાફ કરી નાખે, તે પહેલાં પૈસા નહીં મારા પાસે. હવે શું કરવાનું સાહેબ? કોર્પોરેશન શું કરે છે? આ સવાલ મને છે. મને તાત્કાલિકનું રિઝલ્ટ આપો એવું એટલા માટે તમે બોલાવો છો, બીજું કશું નહીં.
શું નામ છે આપનું?
કિશન ભટ્ટ, રહેવાનું ખ્રિસ્તી મોહલ્લા.